દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એવા ગુજરાતના એક જાણીતા કલાકારની વાત કરવાની છે કે તે કલાકારીથી તો લોકોના દિલ જીતતા હોય છે, પરંતુ આ દિવસોમાં ramapirજીના નેજાનો પ્રસંગ ચાલી રહ્યો છે અને આ નેજાના પ્રસંગ દરમિયાન આ કલાકાર છેલ્લા નવ વર્ષથી પોતાના જીવનનો સમય છે તે પદયાત્રીઓ માટે કાઢી રહ્યા છે, ફ્રી કેમ્પ કરી રહ્યા છે, જેમાં ખાવાની પીવાની વસ્તુથી માંડીને જીવન જરૂરિયાત તમામ વસ્તુઓ આ કેમ્પમાં તેઓ દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. જી હા, હું વાત કરી રહ્યો છું ગુજરાતના જાણીતા કલાકાર નીતિન કોલવડાની, જે લોકો માટે જે પદયાત્રીઓ આ દિવસોમાં હાલ ભાદરવો માસ ચાલી રહ્યો છે, રાજસ્થાનના રણુજામાં ramapirજીના નેજા ચાલી રહ્યા છે અને આ નેજાના પ્રસંગમાં ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં અલગ અલગ જિલ્લાઓમાંથી દર્શનાર્થીઓ છે તે ramapirજીના નેજાના પ્રસંગમાં જઈ રહ્યા છે, મંદિરમાં ધજા ચડાવી રહ્યા છે અને તેના જ પગલે જે પદયાત્રીઓ છે તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ના પડે, અસુવિધાઓ ના થાય તે માટે જાણીતા કલાકાર nitin kolvada એક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ લોકો માટે સારી કામગીરી કરી રહ્યા છે. ખાવા પીવાની વસ્તુ હોય, આરોગ્યને લાગતી વસ્તુ હોય, તેમજ જુદા જુદા પ્રકારના કેમ્પો છે તેમના દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે, જે ખૂબ જ મહત્વની બાબત માનવામાં આવે છે. આ કલાકારથી બધાએ પણ શીખવા જેવી બાબત છે કે તેઓ પોતાનો એક અલગ સમય લોકો માટે તો આપતા હોય છે, કલાકારી કરીને પોતાની વાત પ્રસ્તુત કરતા હોય છે, પરંતુ આ સેવાકીય કાર્યોમાં પણ તેમનું એટલું જ યોગદાન સમાજમાં રહેલું છે.
જય ચેહરમાં, જય બાબારી. હું છું આપનો nitin kolvada. Ranuja પગપાળા ભક્તો માટે સેવા કેમ્પ રાખેલો છે. આ અમારું કેમ્પ ફરતો ફરતો કેમ્પ માનવામાં આવે છે. સતત નવ વર્ષથી આ કેમ્પ અમે કરીએ છીએ. સવાર સાંજ રામાપીરના યાત્રાળુઓને, શ્રદ્ધાળુઓને બે ટાઈમ અમે ગરમા ગરમ લાઈવ નાસ્તો આપીએ છીએ, મેડિકલની સુવિધા આપીએ છીએ, પાણીની સુવિધા આપીએ છીએ. રામાપીરને ચેહરમાં બધું કરાવે છે અને અમે કરીએ છીએ. સમસ્ત તરુણતા પરિવાર, કોલવડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, ગુજરાત અને અમારા ચેહરરાજ ગ્રુપ તરફથી આ કેમ્પ કરવામાં આવે છે. રામાપીર બધાની ભલી કરે. જય બાબારી, જય ચેહરમાં.
આ દિવસોમાં તહેવારોની સિઝન ચાલી રહી છે, ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, બીજી તરફ રામાપીરજીના નેજા ચાલી રહ્યા છે અને તેના કારણે રાજસ્થાનમાં મોટી સંખ્યામાં રણુજા ખાતે લોકો છે અલગ અલગ મનોકામના લઈને દર્શનાર્થીઓ પ્રાર્થના કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે નીતિન કોલવડાની આ કામગીરી છે તેને સૌ કોઈ વખાણી રહ્યા છે, બિરદાવી રહ્યા છે ને જે તેમણે આવી રીતે સેવા ચાકરી લોકો માટે કરી રહ્યા છે. આ એક અભિગમ તેમણે માનવીય અપનાવ્યું છે અને પદયાત્રીઓ માટે જે સુવિધાઓ તેઓ પૂરી પાડી રહ્યા છે તે પણ એક મોટી બાબતો માનવામાં આવી રહી છે. ને આવી જ રીતે લોકો પણ આ ઘટનાથી બોધપાઠ લે ને આવી રીતે સેવાકીય કાર્યોમાં પદયાત્રીઓની સેવા કરીને તેઓ પુણ્ય અનુભવે તે પ્રકારની આશા પણ વ્યક્ત કરાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.